સનાતન ધર્મ કી, somnath મહાદેવ કી, somnath મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી.
સનાતન હિન્દુ ધર્મ ઉપરના સાંસદ સભ્યએ કરેલા ઉચ્ચારો અંગે collector સાહેબના ફેવરમાં અમે લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે.
collector સાહેબ તુમ આગે બઢો, સાહેબ તુમ આગે બઢો. એ જે એણે બિરુદ આપ્યું છે માનનીય પૂર્વ સાંસદશ્રીએ, તો એના વિરુદ્ધ અમે યોગ્ય કાર્યવાહી થાય એના માટે અહીંયા મામલતદાર શ્રી Talalaને આવેદનપત્ર આપી.
Gir Somnathની અંદર એક નિવેદન અને નિવેદનથી જિલ્લા collector અને પૂર્વ સાંસદ આમને સામને આવ્યા. આ વિવાદની શરૂઆત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી પહેલાથી હતું, પરંતુ જેવી ચૂંટણી પૂર્ણ થઈ અને ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ આખા આ મામલામાં એ હદ સુધી નિવેદનબાજીની શરૂઆત થઈ ગઈ કે હવે આખા આ વિવાદમાં મોહમ્મદ ગઝનીની એન્ટ્રી થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. Gir Somnath જિલ્લાના collector Digvijay Singh Jadeja કે જેઓ તેમની કામગીરીને લઈને વારંવાર ચર્ચામાં આવ્યા છે. તેમની કામગીરીની સટીકતાના કારણે, કેમ કે Gir Somnathની અંદર કોઈ પણ કામ કે જે ગેરકાયદેસર થઈ રહ્યું હોય એ તમામ કામ અટકાવવા માટે તેઓ એ ખુલ્લેઆમ એ મેદાનમાં આવી અને કામ અટકાવે છે. Somnath મંદિરની આસપાસ ચાલી રહેલું જે દબાણ હતું એ દબાણ પણ તેમણે હટાવ્યું. Somnathની અંદર ગોચરની જમીન ઉપર જે દબાણ હતું તે પણ તેમણે હટાવ્યું. પરંતુ આખી આ વાતની અંદર પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકીની સામે ક્યારે તેઓ પડી ગયા અને ક્યારે બંને આમને સામને થયા એ ખ્યાલ ન આવ્યો. પરંતુ હવે Gir Somnathના કલેક્ટરને દિનુ બોઘા સોલંકીએ જ્યારે મોહમ્મદ ગઝની સાથે સરખામણી કરી છે ત્યારે કલેક્ટરે પણ ગઈકાલે એટલે કે ચોવીસ કલાક પહેલાં એક નિવેદન આપ્યું હતું. એ નિવેદનની અંદર તેમણે કહ્યું હતું કે હું Somnathનો ભક્ત છું, હું Somnathનો નાનો એવો અંશ છું, એટલા માટે આ ગૌચરની જમીન ખાલી કરાવી છે. બાકી ઘણા લોકો આક્ષેપો કરી રહ્યા છે તેમ આડકતરી રીતે દિનુ બોઘા સોલંકીની ઉપર નામ લીધા વગર તેને નિવેદન આપ્યું. જો કે હવે આખી આ ઘટનાની અંદર Talala મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે જે આવેદનપત્ર Gir Somnath જિલ્લાના કલેક્ટરના સમર્થનમાં આપવામાં આવ્યું અને એ આવેદન આપતાની સાથે જ Gir Somnath જિલ્લાના કલેક્ટરના સમર્થનની અંદર we support collector of Gir Somnathના banner સાથે અને તેમની બાજુમાં દિગ્વિજયસિંહ જાડેજાનો ફોટો પણ છે. હવે એક તરફ આ સમર્થનની અંદર આખી નારેબાજી થઈ અને Talala તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા, આવેદનપત્ર પણ મામલતદારને આપ્યું. જ્યારે મામલતદારને આવેદનપત્ર આપી રહ્યા હતા એ દરમિયાન એ આવેદનપત્ર આપનાર વ્યક્તિ દ્વારા શું કંઈ મામલતદારને કહેવામાં આવ્યું પહેલા એ તમે સાંભળો.
એના માટે આપશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. Talala નગર અને Talala તાલુકા વતી સનાતન ધર્મ સંરક્ષક સમિતિ દ્વારા આપને આવેદનપત્ર આપીએ છીએ. અને જે આની અંદર વાણી વિલાસ થયો છે, એ શાસ્ત્રોમાં એક ચિહ્ન છે, મૌનમ સ્વીકૃતિ લક્ષણમ મૌનમ સર્વાર્થ સાધનમ. વાણી અને પાણીનો ઉપયોગ સંયમિત રીતે થવો જોઈએ. તો એક આવા સારા અધિકારી કે જે આ દેશનું જે લોકશાહી છે એની અંદર લોકશાહીના નિયમો મુજબ જે કંઈ કાર્ય કરે છે કાયદાની પ્રક્રિયા મુજબ, તો એના માટે જે આપણો દેશ ગુલામ હતો અને જે પ્રહારો થયેલા હતા
મહાભારત.
અને એવા જે લૂંટારાઓ મોહમ્મદ ગઝનવી ઇત્યાદિ એવું બિરુદ આપીને એક સારા એવા અધિકારીને જે સંબોધન કર્યું છે એ સનાતન ધર્મ માટે નિંદનીય છે.
બોલો બોલો મોટા ભાઈ. હા, એ વીડિયો આપો, એક મિનિટ, બે મિનિટ કોકરો આપું.
અને આવા અધિકારી માટે જે આ શબ્દો એણે પ્રયોજ્યા છે તો એના વિરુદ્ધ જે કાર્યવાહી થઈ એના માટે અમે આપ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને ગુજરાત અને માનનીય શ્રી ગૃહમંત્રીશ્રીને એ આ બાબત યોગ્ય કરી અને પગલાં લે એવું અમે સનાતન ધર્મ ધર્મ સંરક્ષક સમિતિ તાલાલા ગીર તાલાલા તાલુકા દ્વારા આપશ્રીને આવેદન આપ્યું.
ભાઈ તારા બતાવજો આવેદન સાહેબ.
તો હવે આખું આ મામલતદાર કચેરીએ જઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. મામલતદારે આવેદન સ્વીકાર્યું પણ ખરી અને તેમને મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત રહીને તેમને જે આખી વાત કરી એ વાત બાદ મીડિયા સમક્ષ આવી અને જે Talala જે સમિતિ છે એ સમિતિ દ્વારા કે જેમને સનાતન ધર્મની સમિતિ જે રક્ષા કરનાર સમિતિ છે તેમનું એવું કહેવું છે કે અમને દિનુ બોઘા સોલંકીથી કોઈ વિરોધ નથી, પરંતુ કલેક્ટરને તેમણે જે મોહમ્મદ ગઝની સાથે સરખાવ્યા તેને લઈને વિરોધ છે. બાકી એ બંનેની જો કોઈ પર્સનલ મેટર હોય તો તેમાં અમે કોઈ દખલગીરી નહીં કરીએ. નિવેદન શું આપ્યું મીડિયા સમક્ષ આ તમામ એ સમિતિના આગેવાનોએ, એ સાંભળો પહેલા.
સનાતન હિન્દુ ધર્મ ઉપરના સાંસદ સભ્યએ કરેલા ઉચ્ચારો અંગે collector સાહેબના ફેવરમાં અમે લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે અને એનો યોગ્ય ઉકેલ આવે એવી અમે આશા રાખીએ છીએ.
આજે કેટલા લોકો જોડાયા છે, કોણ કોણ જોડાયું છે, કોને આવેદન આપ્યું છે,
આજે આજે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના બધા જ ફિરકાઓના લોકો આજે અહીંયા એક સાથે એકત્રિત થયા છે. કમસે કમ દોઢસોથી બસો જણા છે અને બધાએ સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિમાં અમારી આખી કમિટી જે નક્કી કરશે એ પ્રમાણે અમારે આગળ ચાલવાનું રહેશે.
ગત થોડા દિવસો પહેલા આપણા પૂર્વ સાંસદ દ્વારા જે gir somnath જિલ્લાના માનનીય collector શ્રી દ્વારા જે કંઈ અનધિકૃત જમીનો જે ઇત્યાદિ અને જે કંઈ ડેમોલિશન ઇત્યાદિ જે કંઈ થયેલું છે એની કાર્યવાહી ચાલુ છે. તો એની અંદર વ્યક્તિગત રીતે કોઈ કંઈ વાંધો નથી, જે કંઈ બોલતા હોય એની સામે, પણ વર્તમાન સ્થિતિમાં જે કલેક્ટરને જે મોહમ્મદ ગીજની એવું બિરુદ આપી અને સંબોધન કર્યું છે, તેના વિરોધની અંદર આજે અમે Talala સનાતન ધર્મ સંરક્ષક સમિતિ અને અન્ય બધા જ સનાતન ધર્મના જે કંઈ મંડળો છે, રામજન્મ સેવા સમિતિ ઇત્યાદિ, એ બધા મળી અને એ જે એણે બિરુદ આપ્યું છે માનનીય પૂર્વ સાંસદશ્રીએ, તો એના વિરુદ્ધ અમે યોગ્ય કાર્યવાહી થાય એના માટે અહીંયા મામલતદાર શ્રી Talalaને આવેદનપત્ર આપી અને મુખ્યમંત્રી શ્રી ગુજરાત અને ગૃહપ્રધાન શ્રી ગુજરાત ને મળે આવેદન અને એના દ્વારા યોગ્ય કાર્યવાહી થાય એટલા માટે બધા સનાતન ધર્મ સંરક્ષક સમિતિ Talala અને Talala તાલુકા દ્વારા આ આવેદનપત્ર આપી અને આ નિંદનીય જે શબ્દો વાપર્યા છે એનું અમે સખત વિરોધ કરીએ છીએ અને collector જેવા મહત્વની વ્યક્તિ માટે આવા સંબોધન કરેલ છે તો એના વિરુદ્ધ સખત કાર્યવાહી થાય એવી અમારી સનાતન
આજે કેટલા લોકો જોડાયા છે આવેદનમાં અને આગળની રણનીતિ શું રહેશે?
ઘણા બધા Talalaના સનાતન ધર્મ સંરક્ષક સમિતિના તમામ સદસ્યો હાજર છે, તમામ સમાજના લોકો, અને યોગ્ય કઠોરમાં કઠોર કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
આજરોજ Talala તાલુકા સનાતન હિન્દુ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી દ્વારા માનનીય collector શ્રી ગીર Somnathને જે મોહમ્મદ ગઝનવી સાથે સરખામણી કરી છે એના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
સર, આવેદનમાં શું માગણી કરવામાં આવી છે? કેટલા લોકો દ્વારા આવેદન આપવામાં આવ્યું છે?
આવેદનપત્ર આશરે દોઢસોથી બસો લોકો દ્વારા આપવામાં આવ્યું છે અને માંગણી એવી છે કે ભાઈ સનાતન હિન્દુ ધર્મનું અપમાન આ ટિપ્પણીથી થયું છે અને એની પૂર્વ સાંસદ શ્રી દિનુભાઈ સોલંકી દ્વારા માનનીય collector સાહેબ શ્રીને જે મોહમ્મદ ગઝનવી સાથે સરખામણી કરી એ બાબતે આવેદન છે.
કોણે ટિપ્પણી કરી છે સર?
તો આ હતું સમિતિનું નિવેદન. નિવેદન પણ આપ્યું તેમણે, મામલતદારને આવેદન પણ આપ્યું અને આખી આ ઘટનાની અંદર તેમને અંતે એ પણ વાત કરી કે દિનુ બોઘા સોલંકી અને ગીર સોમનાથના collector Digvijaysinh જાડેજાની બંનેની વચ્ચે જો કોઈ પર્સનલ મેટર હોય તો એમાં અમારે કોઈ લેવા દેવા નથી, પરંતુ collector સારી એવી કામગીરી કરી રહ્યા છે એટલા માટે જો તેમની સરખામણી મોહમ્મદ ગઝની સાથે થતી હોય તો અમારો તેનો વિરોધ છે. તમારું શું માનવું છે ગીર સોમનાથની અંદર કલેક્ટરના સમર્થનમાં આવેલા આ તમામ લોકોને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અને જો તમે પણ Gir Somnath જિલ્લાના વતની છો અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો જરૂરથી કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો કે આ આખી ઘટનાની અંદર સત્ય શું છે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.